કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાના ફોર્મ વિશે ગરીબોને કોઈ પણ જાણકારી હોતી નથી. ત્યારે માણાવદરના કોંગ્રેસ ધારાસભ્ય જવાહર ચાવડાએ સ્વખર્ચે દોઢ લાખ ફોર્મ છપાવીને વંચિતો પાસે ભરાવ્યા હતા અને બાદમાં તે ફોર્મ જે તે વિભાગની કચેરીમાં જમા પણ કરાવ્યા હતા. જો કે આ બાબતે આનંદીબહેન પટેલે ફોર્મ પર કામ ન કરવા અધિકારીઓને સૂચના આપી હતી.
જે અંતર્ગત અલગ અલગ સરકારના યોજના હેઠળના દોઢક લાખ જેટલા ફોર્મ, એટલે એક લાખ પિસ્તાલીસ હજાર ઉપરના ફોર્મ છે જે મેં ભરાવ્યા હતા અને કલેક્ટરને સુપ્રત કર્યા હતા ચાર દસ બે હજાર બારના. એના પછી સરકાર અમલવારી નહોતી કરતી, એટલે એના કારણે મારી ઝઘડો ચાલ્યો હશે છ મહિના આઠ મહિના સુધી. પછી કલેક્ટર કલેક્ટરે ને ડીડીઓને અમલવારી ચાલુ કરી દીધી. આમાં કોઈ પોલિટિકલી ફરિયાદ કોઈ કરી હશે, જેને કારણે આનંદીબેને એવી સૂચના આપી જુનાગઢમાં કે આમાં કોઈ આગળની કાર્યવાહી કરવાની થતી નથી, એમ કંઈ કામ રોકાઈ દીધું.
ધારાસભ્ય દ્વારા બે હજાર બારમાં સરકારી કચેરીમાં ફોર્મ જમા કરાવાયા હતા. આમ છતાં તેના પર અધિકારીઓએ ધ્યાન ન આપતા ધારાસભ્યએ હાઇકોર્ટમાં પીઆઈએલ કરી હતી. જે મામલે આજે highcourt દ્વારા રાજ્ય સરકાર પાસે આ બાબતે આઠ દિવસમાં જવાબ માંગ્યો છે.
હાઇકોર્ટે આવતા વીકે બોલાવ્યા છે સરકારી વકીલને આ બાબતનો ખુલાસો આપવા માટેનો. એમ
હવે આવતા દિવસોમાં શું થઈ શકે આની?
આવતા દિવસોમાં કોર્ટ સૂચના આપી દેશે કે જે ગરીબોને વંચિતો માટેના લાભ હતા એ સરકારને આપવા જોઈએ ને હકીકતમાં સરકારી કામ હતું ને સરકારે ન કરવાને કારણે મેં સરકાર વતી આ કામ કર્યું હતું.
હાલ આ મામલે રાજકારણ ગરમાયું છે. કોંગી ધારાસભ્યએ પીઆઈએલ કરતા રાજ્ય સરકારને જવાબ આપવાની ફરજ પડી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.